સુરતના પાંડેસરા કૈલાશ ચોકડી ખાતે અકસ્માત, એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત, અજાણ્યાઓએ બસમાં તોડફોડ કરી. પાંડેસરા પંચમુખી હનુમાન મંદિર અલથાણ ખાડી પાસેના બીઆરટીએસ કોરિડોરમાં અકસ્માતની ઘટના બની છે. બીઆરટીએસ બસ રૂટ ઉપરથી પસાર થઈ રહી હતી, તે દરમિયાન કોઈક વ્યક્તિ એકાએક જ બીઆરટીએસ કોરિડોરમાંથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન બીઆરટીએસ બસ સાથે ધડાકાભેર રીતે અથડાયો હતો. ડ્રાઈવરે બીઆરટીએસ રોડ પરથી પસાર થતા રાહદારીને જોતાની સાથે જ બ્રેક લગાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ રાહદારીનું માથું બસ સાથે ભટકાઈ ગયું હતું. તાત્કાલિક બસ રોક્યા બાદ એકસો આઠમાં બીઆરટીએસ બસના ચાલકે જ ફોન કરીને જાણ કરી હતી. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયો હતો. સમગ્ર મામલે પાંડેસરા પોલીસે તપાસ શરૂ કરી છે. ઘટના બાદ લોકો વિફર્યા હતા અને ત્યાંથી પસાર થતી બસને રોકી લીધી હતી, જેમાં બીઆરટીએસની નવી મીટરની ત્રણ બસને કાચ આગળ પાછળથી તોડી નાખ્યા હતા. એકત્રિત થયેલા લોકો દ્વારા બસ ઉપર પથ્થરમારો કરી બસના કાચ તોડ્યા હતા, તેમજ અન્ય બીઆરટીએસ બસ ઉપર પણ પથ્થરમારો થયો હતો, પરંતુ બસને કોઈ પણ પ્રકારનું નુકસાન થયું નથી.